દુઃખદ સમાચાર ખેડૂત માટે કે જેમની ડોગર પલળી ગયેલી, એ ડોગર કાલનો દિવસ ફૂંકવામાં કાઢ્યો, જે કોરું કાઢેલું એમાં. પણ એ જ ડોગરને આજ ફરી એક વખત વરસાદ ફરી વખત ચાલુ થઈ ગયો તો ફરી ડોગર બગડવાની શક્યતા. કોઈને મગફળીઓ બગડી, કોઈને ડોગર બગડી, કોઈને તમાકુ બગડી. અને આ બધા જ ખેડૂતોની વેદના એક ખેડૂત જ સમજી શકે. જો 6 મહિનાની મહેનત હોય અને જે એક જ દિવસમાં બરબાદ થઈ જાય, એ ખાલી મારો ખેડૂત જ જાણે મારા ભાઈઓ. તો 27, 28 તારીખે જે વરસાદ પડ્યો, એમાં ઘણા મિત્રોની ડોગર બગડી, મારી પણ 10 વીઘા ડોગર બગડી. એ બધી ડોગર બગડી અને અત્યારે એ ડોગર પાથરા જે પાડે ને, એ પાથરા તરી ગયા, તરી ગયા એ પાથરા. એટલે સારું એ થઈ ગયું. હવે ડોગર નેકરે કે નહીં નેકરે, ભગવાન આ વરસાદ બંધ કરી દે એવું હતું. અને એક દિવસ વચ્ચે ખુલ્લો કર્યો અને અમને એવું લાગ્યું કે ખુલ્લો થઈ ગયો એમ, એટલે એક દિવસ ખુલ્લો કર્યો, એમાં અમે ડોગર હૂકવી, પણ એ ડોગર હૂકવી અને આજે આ ફરી વરસાદ એનું પ્રમાણ ફરી પાછું લાવ્યા. તો આ જોઈ શકો છો તમે મારા ફોલોઅર્સ મિત્રો, આ ફરી વખત એક વખત વરસાદ ફરી ચાલુ થઈ ગયો અને ખેતરમાં ડોગર ફરી એક વખત પલળે હ. એ દુઃખ કે ડોગર બીજી પલળે હ અને બીજી ઘેર લાવી દીધી. ઘેર લાયા હ એ ડોગરને અમે ઢોકાડી દીધી છે. જોવા મિત્રો, અત્યારે લાઈવ હકા આ સંયોત ગામમાં ફૂલ ધોધમાર વરસાદ ચાલુ જ છે અત્યારે. જોવા, આમાં શું કરવું એની કોઈ ગણતરી જ અમને જ નહીં પડતી. બીજી ડોગર લાવી દીધી ઘેર, એ ડોગરને અમે ઢંકાડી દીધી છે. અહીં ઘેર તો નહીં, આ વરસાદના પહેલાંની ડોગર લાવી દીધેલી છે. અને જે બીજી ડોગર એ બધી અમે પાથરા પલળી ગયા હા, અત્યારે તો તરતા હશે. પણ શું કરવું હવે, કોઈ માર્ગ દેખાતો નહીં. આ ખેડૂતની વેદના કરે તો કરો શું? આ વરસાદ જ કેટલો પડે પણ તમે જોવો તો ખરા. આ 30 તારીખ 10મો મહિનો 2025, આ 30 તારીખે ફરી એક વખત અંબાલાલ કાકાએ કહી હતી આગાહી, એ પ્રમાણે ફરી એક વખત આગાહી આ ચાલુ છે વરસાદ.
ખેતરમાં ઘણી બધી ડોગર પલળી ગઈ, બીજી બગડી ગઈ અને એ ડોગરનું તો કશું થાય એવું જ નહીં. આ તમે જોઈ શકો છો, આ કેટલું કાગળમાં પાણી ભરાઈ ગયું, એ કાગળમાં એ પાણી કાઢવી પડે. એમને એમ કાગળ નાખી દીધો. હા, કરવું તો કરવું જ છું હવે એમ. હવે કશું જ નહીં પડતી, શું કરીએ એમ. હવે શું કરીએ એનું કશું જ પડતી નહીં. સરકારને નમ્ર વિનંતી હ કે જે પણ તમે જો સહાય આલવાનું વિચારતા હોય અને જે સહાય આલો એ સહાય તમે એમને એમ ના આપી દેશો, તમે ખેડૂતો પાસે મોકલાવો અને ખેડૂત જાતે સહાયનું ફોર્મ ભરે અને જાતે ખેડૂતના ખાતામાં પડે એવું કરજો. અને સરકારે એક નોંધ લેવા જેવી છે કે ભાઈ, તમે હજુ સુધી ના એવું કર્યું હોય, જે ના પોક્યા હોય, તો ખેડૂતની વેદના ના જાણી હોય તો તમે જોનજો, સર્વે કરજો, જોજો. ચમક અત્યારે ખેડૂતની બહુ પરિસ્થિતિ ખરાબ થઈ ગઈ છે. અત્યારે શું કરવું, શું ના કરવું એની કોઈ ખબર જ નહીં પડતી એમ. અત્યારે શું કરે? આપણના ગામડામાં સૌરાષ્ટ્ર બાજુ મગફળીઓ ને બફરીઓ બગડી જઈએ, આપા તમાકુ બગડી જઈએ અને અમારા આ ચરોતર વિસ્તારમાં ડોગર બગડી ગઈ. તો હવે ખબર એ જ નહીં પડતી તો હવે જીવવાનું છે. હારી આ ભગવાન એક જ પાતી આ શું કરવા માંડ્યું? હું શું કરવું તો કરવું જ છું એમ. ખેતરમાં ડોગર તો પલળી જઈએ, પણ હવે ફરી આ એક વખત વરસાદ રહી જાય એવી ભગવાનને પ્રાર્થના હ. બીજા બધાનું કમ્પ્લીટ થઈ જાય ને બધી રીતે કમ્પ્લીટ ડોગર થઈ જાય. અત્યારે લાગતું તો નહીં કે ડોગર રિપેર થવાની પાછી, તો કે બધી પલળી જઈને બધા પાથરા ડૂબી ગયા, ખાલું બધું તણાઈ ગયું હ. ઘણું ખાલું તો કોઈ ગયું હ અને ડોગરમાં હવે તો ફોટ ઊંઘવા માંડી છે મય અંદરનો અંદર. અને જો એ ડોગર બધી લીલી લીલી, એ ડોગરને આમાં કરવું શું એનું કોઈ સમજણ જ નહીં પડતી એમ. તો જરણ છોડ તમે જોયું તો અત્યારે 30 તારીખે વરસાદ ચાલુ હોય, જો તમારા અંદર જો વરસાદ પડતો હોય તો કોમેન્ટ કરી દેજો. અને બીજું, આ વિડીયો આગળ શેર કરી દેજો. ચકો આ લાઈવ તમને વરસાદ બતાવીને જો વરસાદ ના પડતો હોય એ અગાઉથી ચેતી જજો અને એમને કંઈક ઢોકવા બોકવાનું બાકી હોય તો ઢોકી દેજો. ચકો આ વરસાદ એમ કહેવા માંગે હ તો હવે બધું પતાવીને જ જતી રહીએ એમ. 30 તારીખની આગાહી છે, 31. હજુ તો વાત જાણવા મળી છે કે પહેલી બીજી આવી કંઈક આગાહી હજુ પડતી જ રહી, પહેલી, બીજી, ત્રીજી. જો લાઈવ પડે ને વરસાદ. જો હું તમને મજાક ખોટું કહેતો હોય તો તમે લાઈવ જોયું તો વરસાદ કેટલો પડ્યો જોયું? તો મિત્રો, કોમેન્ટ કરી દેજો અને કોમેન્ટમાં જય જવાન અને જય કિસાન લખી દેજો. અને કિસાનો માટે એક આ પરિચય હતો. જય રણછોડ.